નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar નજીક samadhiyala ગામની પાટી વિસ્તાર તરીકે ઓળખાતી સીમમાં આવેલ vadi અને આસપાસના વિસ્તારમાં આગ લાગતા bhavnagar ફાયર વિભાગની ટીમે પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. samadhiyala ગામની પાટી વિસ્તાર તરીકે ઓળખાતી સીમમાં આવેલ વાડીમાં આજે બપોરના સમયે કોઈ કારણોસર આગ લાગી હતી. આગની આ ઘટનામાં બાલાભાઈ ધાંધલિયાની વાડીમાં 50થી વધુ લીંબુના છોડ સળગી ગયા હતા. આ ઉપરાંત vadi આસપાસના વિસ્તારમાં પણ આગ પ્રસરતા સૂકું ઘાસ અને ઝાડીઓ આગની લપેટમાં આવી ગઈ હતી. આગની આ ઘટના અંગે બાલાભાઈ ધાંધલિયાએ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી.